તો મિત્રો ફાઇનલી આપણે તો ટીટમ પકડી લીધા છે ને, બહુ વજન છે ને ભયંકર છે, તો બધા જીવતા છે. પણ આ તો છે ને આપણે પીકડે અંદર ડૂકી જાય ને લબડી જાય.
તમારે વિડીયો કોલ આવે કંઈક આપતા નહીં.
તમે એવડા કઈ રીંગા લઈ નહીં
એમને
જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
અમે બે જણા છીએ આજમાં ફાઇનલી ચા પીવા ગાધનજીભાઈ ચા પીવાની છે ને તમને છે ને અમે ઓલા શું કહેવાય કે ઝાડ બાંધવા ગયેલા હતા, તો ઝાડ બાંધવા ગયેલા હતા ને એમાં કેટલા ઝીંગા આવે, કેટલા વસ્તુ કહું હું આવે, બધું તમને જોવા મળશે.
હા,
થંબનેલમાંથી જે જોયું છે ને એ તો ચોક્કસ તમને જોવા મળશે. શું કેવું તમે?
હા
તો અમે ચા પી લઈએ, પી લઈએ ને આમ જો નિયન છે ને ઉતર થઈ જાય જલ્દી જલ્દી દે.
હા, તો સા પી લઈ સવાર સવારમાં. તમારે બધાને સા પીવી તો હાલો.
હા એમ તો ચા પીવી ચાલો, પણ અમે જો અત્યારે પહેલા પી લઈએ.
એમ આમ કરું ને આમ કરું જો જો એમ કરું.
વાહ વાહ સરસ, હાલો તો અમે ચા પી લઈએ. તો મિત્રો ફાઇનલી છે ને એટલે ટીટામાં આવી જાય ને કેવડો મોટો એક તો ઝીંગો આવ્યો,
એને બીજો દીકો સોટી ગયો.
બે ઝીંગા બાંધ્યા. વાહ આ પા
તમને
હું પકડવા ગયો હો.
મોટો હે આમ તો આ કુર્સી પેલી ને. હા વાહ કુર્સી પે વાહ. આમાં એમ છે કે આ બહુ અંદર દરિયો હતો ને નાલી ભયંકર નાલી લાવેલા છે આપડા.
એક તો આમ તો એક તો હણંગ હતી ને
હમ હળંગ છે.
એને કહ્યું એને પીસોળા કાપી ગયો.
હમ આ કસલી આવેલી છે.
દાંત ઓલા કાંટા મેં ભંગ નાખ્યા.
ચાલો તો લાટ ઝીંગા એક ઠેકાણે છે ને આ જાય જોવા.
આવો બેટા.
મિત્રો ઘાયા ઘાને પીળો પીળ મેલા છે, કેટલા ઝીંગા આવ્યા છે એમ જોવા તો જવું જ પડશે ને. અહીંયા કુકડા છે ભાઈ, દેશી કુકડા, જેને ઈંડા ખાવાને મળે. પણ હું ઝીંગા કેટલા આવ્યા કેટલા નહીં આમ જોવા જાઉં છું. ચાલો મિત્રો ફાઇનલી છે ને આ કેટલા બધા ઝીંગા ફાઇનલી ભાઈ ઘણા બધા ઝીંગા આવી ગયા. પણ શું કહેવાય કે આ ઝીંગા છે
તમે એવડા કઈ રીંગા લઈ નહીં.
એમને આના કરતા મોટા મોટા આવે એમ તો જોઈએ છે તમે બધા. પણ આ મતલબ શું કહેવાય કે અમારા અમારા માટે એટલા અત્યારે એટલા મોટા છે, ઘણા મોટા થાય છે. અને કંઈક અલગ અલગ શાક આવી ગયું છે, ટોટરા છે, પછી આ મેઢા છે. આ જો આ મેઢું કહેવાય, અમે મેઢું કહીએ. અને તમે શું કહો કે જો રૂસડાવાળું મેઢું છે. આ મેઢું છે ને બહુ ખાંડ બધા ભરેલું આવે. પછી આ કસલી છે, હમ સાંકડા કહેલી છે, પણ હવે સુરતી કહેલી મને સાંકડા થઈ એવું લાગે.
આ બીજી ભાઈ ની કસલી હે તો
આ આવી રીતનું કંઈક છે. અને અમારી આ જો આ દરિયાની દરિયાની મોજ લાવ્યા તો એના વાલામાં તો વિડીયો આ કેવી રીતે તાલી લેવાય બધું આવે છે, તો બધા જોઈ લો તો કેવી રીતે પકડે એમ.
મોજ કેટલી મહેનત કરેલી છે એવડા એ ભાઈ
હમ એલા ઘણા મીઠા લાગે એમ જુઓ.
મેં પછી
હે લે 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 બોલો લ્યો. આમાં મેઢામાં નવી નવી વેરાયટી. આ તો રૂસડા વગરનું પાછું હાવ લાલ, તો આવું તો તમે જોઈએ નહીં હોય કેમ લાગે છે? તો જોયું છે.
ની રહ્યેલું.
હા એમ તો તમને જો આ જોવા મળી ગયું કેવું મસ્ત મજાનું. મારા હાથમાં એટલે ભાઈ આમ જો ખોળ બીજી સિમેન્ટ આમ જો આ આ લાલ રૂસડા વગરનું, આ લાલ રૂસડાવાળું, એ લે આ ધોળું, એ લે રૂસડાવાળું. મારું બેટું એક અહીંયા છે, એ લે એ લે તો આમ ઠાકી દે. બોલો આમ જો આટલું શાક આવી ગયું ને ઘણું બધું આવી ગયું છે.
આને શું કહેવાય?
તો ચાલો તમને એના લીંગા દેખાડું ધોળા મેઢાના.
એક અહીંયા છે, એક આમ જો. ઓહો, આ આ ખાઈ જાય પૈસા વસૂલ જો.
જોવા આવ એકવાર.
હે કેમ છે?
આ પછી એકલા શાક બનાવીને કેટલી મજા આવે ખાવાની.
આમ જો કેટલા કડક છે. સરસ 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 સરસ. જો તો આવા રીતના ઝીંગા છે ભાઈ. વિડીયો ગમે તો આવા નવા વિડીયો જોઈને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે આવા ઝીંગા આવશે, તમને કેમ લાગે સમજી હે માર્યા અને કેમ આવ્યા એ તમને બધું જોવા મળશે. કેમ કે બહુ દૂર ગયેલા હતા આપણે, એના પહોંચી શક્યા નહીં, આપણો ટાટિયો હીડો નહીં ના તે આપણે એના જ્યાલા નહોતા. તો તો મિત્રો ફાઇનલી આપણે તો ટીટમ પકડી લીધા છે ને, બહુ વજન છે ને ભયંકર છે, તો બધા જીવતા છે. પણ આ તો છે ને આપણે પીકડે અંદર ડૂકી જાય ને લબડી જાય. અને હવે હું એ ઠાકી જાઉં કેમ કે એમાં વજન વધી જાય. તમને એનો ફોટો પાડ્યો અને તમે ફોટો આનો કદાચ ને જોઈએ છે. આપણે શું કહેવાય કે હમણાંથી કેટલાય સમયથી એટલા કેટલાય સમયથી આવા તમને જોવા મળ્યા. તો જો ભાઈ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. અને આવડાના છે ભાઈ એટલે તમારા ટીટમ
ઉપર આ કેમ પકડવાનો હોય? ઈલા
મુશ્કેલી તો પડવાની જ છે થોડી. તો ભાઈ કેટલા શરૂ રાખજો, કેટલા પડે એમ કેસ કરવાનો છે મારે ઉપર.
એ કઈ પડે તો પૈસા પાછા.
તો જો મારી બેગમાં એક આવી જશે ફાઇનલી. તો એક તો એક આવ્યો તો કરો ને. તો ચાલો હા એમ ને.
એક પડી ગયો કેટલું દીબી રહ્યું તો પડી
હવે અમારે છે ને આ ઉષા ઝીંગા છે ને, તો આ ભાઈનો ફોટો પાડવો પડશે ને, કેમ કે એના કોકને એના એના યાર સમથિંગ સમથિંગ ને મેકલવાનો હોય તો ચાલો એનો ફોટો પાડી લઈએ.
ઘરના.
આમ જો તમે અહીં કેમેરામેન ફોટા પાડવા મળ્યા છે ભાઈ. અને કેમ કે ઝીંગા આવી જાય તો પછી ફોટા તો પાડવો જ પડે. હે બાજુ પર હો.
હા, એમ ફોટા તો પડે પડે. મારે તો જબો પહેરવાની ફેર નો રહી.
ઓહો એ કેવા ઝીંગા આમ તો ભયંકર લાગે ઓ બાપરે, બીક લાગે એવા ઝીંગા લાગે ને પછી ખાવાની કેવી મજા. મેં કીધું વાલો તકરામ ફાઇનલી એનો ભાવ પાછો તમને ખબર ન હોય તો કીધું કેટલો છે ભાવ એલા એ લે બધાને જય માતા કહી દીધું.
ક્યાં છે તગારું? ઈ ગયું તગારું.
અને આ એટલા ટીટમ આવી જશે અહીંયા એટલું કડકડિયું અને ટોટા નાના ઝીંગા.
પાંચ કિલાની ઝીંગલી.
એક કિલો દઈ છે. વણાઈ ગયા જા તો
સરસ. હાલો હાલો ભાઈ દે ની માલ, બાય બાય.
તમારે વિડીયો કોલ લહણ કે કાપતા નહીં. બે બધું સરખું
અઢીસો ગ્રામ હે.
અઢીસો ગ્રામ અઢીસો ગ્રામ વજન નો છે. જોખે હાલો જોખે પછી ખબર પડે.
આપડા કેમ આવે હું એક મહેમાન અમુક આવે ને મારા બેન બેઠા થોડોક છે જ.
અઢીસો ગ્રામ નો છે પણ એ દરેક છે કેમ કે એ કી જગુનો છે ને પીડ્યો એટલે
સકળ વકળ થાય છે.
આની ઘોડે હોય ને ઓલા પણ એના મીઠી મીઠી તો
હા તો થઈ જાય.
હવે બે.
યાર બની જશે ભાઈ ઘણું ખરું. હે પાટેશન મારવાનું શરૂ છે ભાઈ કામકાજ.
પાર્ટેશન મારી છે જબન ભાઈ.
આમ જો બહુ બાટીને ધબધબાટી ઘણું ખરું પાત્રે મારી દીધું કાધનજી.
બાખલા હે, બાખલા હે,
હે બાખલા બૂરના પડીંગા, બાખલા પૂરના પડીંગા.
હે.
આ સાઈડ કેવું મસ્તી નું થઈ ગયું. આ પાટેશન જોરદાર છે હો ભાઈ, પૈસા વસૂલ. આ ફૂલ ફૂલ મારી દીધું. આ આપણે ખુલ્લું રાખેલ છે બારણું. સાયર આપણે લાવેલા હતા કે જો કે આ બધી ઘણી બધી સાયર છે ને ગંજી માથે કરવાનું શરૂ કર્યું. રાજુ પટેલ કે ગંજી ઘરની માથે કરવી, તો મેં કીધું હાલો ઘરની માથે કરી દઈ. કાંઈ ગંજી ઘરની માથે કરી દેવી.
હા. હમ.
વાહ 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 વાહ. તો ઘરની માથે ગંજી કરી દે કે તો શું છે કે આ બહુ ઉડે બુડે નહીં, વાવાઝોડું બાવાઝોડું આવ્યું કે ને બે તપે ઓછો તડકાનું એમ છે ભાઈ. આવી રીતનું કંઈક ખડક્યું છે. એટલે કે છે ને આપણે ગંજી નહીં કરતા, પણ હાસુ કીધું તો એટલું જ નાખવાનું છે ખાલી એમ. એટલે કે આપણે પતરા તપે બહુ ગરમ ધૂન ને વરસાદ આવે ને તપે નહીં એમ. અને આવી રીતનું કંઈક બધું બનાવ્યું ભાઈ. જો તમે ફાઇનલી આપણે બારણે ખોલેલું છે પછી નો ખબર તો કહી દઉં. જો આમ છે અહીં અંબાવે તમારા બેન વેવે આ ધાબુ છે ભાઈ, ફૂટલું છે. બોલો, જેને જેને જો ભાઈ છૂટી જોઈ દો વરસાદ એટલે ઘરમાં હું છે ને એ વિડીયો તમને મેકીને કે ભાઈ વ્યવસ્થિત. ફાઇનલી છે ને તમે ઝીંગા ટીટમ મચ્છી જોઈ ને હવે પછી તમને છે ને થોડોક હવામાનની હું આગાહી આપી દઉં. પાછો આપીનો ખરેખર વયો જાહે નહીં જાય એવું નથી. અને હાચ્છા ભલામણા બધાય સીતા છે. તમને યાર ઊંધા લાગે ફોનમાં તો જો કે ઊંધા જ દેખાય તમને, વિડીયામાં ઊંધા દેખાય, બાકી ઓલરેડી બધાય સીતા હતા. પછી કહેવાનું હેતુ એક ઈ છે, વરસાદ નહીં પણ વાવાઝોડાની આગાહી હતી. મેં કાલમાં વાવાઝોડું નહીં આવે, પચીસ તારીખથી માંડીને પહેલી તારીખ લગનમાં વરસાદ આવશે એવું મને લાગે. બાકી હવે દરિયો છે ને પાછો આજમાં ઉધાન થઈ ગયો. મારે પાછો થોડી ક્લિપ તમારા માટે બધાને ઉતારવી પડી, તમારા માટે થઈને બધાએ બધાય માટે થઈને મેં પાછી એક ક્લિપ આ ઉતારું છું. તો હજી મને વિશ્વાસ છે વાવાઝોડું નહીં આવે, વરસાદ આવશે અને દરિયો હવે ઉધાન થયો છે તો ખરેખર વાવાઝોડું આવે ને એવો હવે થોડો થોડો દરિયો થવા રો છે કા એમ છે. વિજયભાઈ અમારા અહીંયા ઊભા છે. જરા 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 એટલે તો હવે જો આમ આમ જુઓ પાણી જોવો તમે યાર, અને હવે કેટલા મોજા થવા મળ્યા છે ને કેટલું પાણી આવ્યું છે ને આમ જુઓ ઠેઠ બાવળીને હાવ નજીક આવી ગયું. આમ જો બાવળીમાં તો ઊભો છું, બોલો તોય તેને હાવ નજીક પાણી આવી ગયું. તો કહેવાનો હેતુ મારો એક એ છે કે સાચા બધા હું સીતા હતા, ઊંધા તમને ફોનમાં દેખાણા વિડીયામાં. પછી બીજું એ તો એક એક એ છે કે મોજા કેટલા થઈ જશે, ખરેખર વાવાઝોડું આવશે એવું લાગે છે, પણ હજી હું મારો વિશ્વાસ છે કે વાવાઝોડું નહીં આવે. અને આ આવડી આ કાદી છે ને, આવડી આ કાદી હવે છે ને આ અત્યારે કાદી નથી, અહીંયા થોડાક સમયની અંદર કાદી દેખાય. તો કઈ જગ્યાએ કાદી કઈ જગ્યાએ દેખાય થોડું બધું દેખાડી દો. એટલે ભાઈ મને બોલતા આવડે નહીં ઓછું. આ જગ્યાએ આપણે ઓલા પણ મારું ઘર છે એ બાજુ હું આવ્યો છું અહીંયા ગરબા બાજુ. તો જો અહીંયા કાદી તો થોડીક દેખાઈ જાય આજમાંથી મને એવું લાગે બે આ નકર નહોતી દેખાતી કાલમાં. આ તો આઈલી કાદી બધી સોખી થાય આશી અને આ બધી છે ને એટલા માંદે એકલી કાદી કાદી થઈ જવાની છે. તો પછી વરસાદ મોટો થાય. અને આમ આમ જો ખરેખર મોજા થઈ ગયા કાલમાં જરીએ નહોતા ને આજમાં ભાઈ પવન ઉડી ગયો દુનિયાનો મોજા થઈ ગયા. તો ચાલો હું તમને દેખાડું કેવા મોજા આવે. એ લે કેવો મોજા આવ્યો જુઓ. તો ભાઈ પવન વધારે છે અને મોજા વધી ગયેલા છે. તો હવે થોડુંક આમ આમ આવી રીતે કંઈક હોય ને, જો આવી રીતે દરિયો દેખાતો હોય ને તો એમ લાગે કોકને શંકાય થાય કે દરિયામાં વાવાઝોડું અથવા કાંઈક અસર છે અહીંયા. કાલમાં તો બોલો કાંઈ એટલે કાંઈ નહીં, આજ એક દીની અંદર દરિયો આખે આખો પલટી ગયો. તમે જોઈ શકતા છો કેટલા મોજા થઈ ગયા ને ઘડીક દિવસમાં તો આમ બધે પાણી કેટલું બધું સડી ગયું. તો બધાય જોજો અને પાણી કેટલું સડી ગયું એ તમે આમ શું કહેવાય કે મોજા જોઈને જ ખબર પડતી છે. ને પવન ઉડ્યો, પવન ઉડ્યો એટલે એક એક જ દીની અંદર એક જ કડાકે આમ જો અમારે
<laughs>
તો હવે આવે છે મોટો લોટ, પછી કહેતા નહીં કે કીધું નહીં. એ જો આવ્યું, જોઈ જોઈ એમ પણ એમ ભાઈ ફૂલ એમ ફૂલ આવી જશે, પણ આપણે હજી આગાહી દેવાની થતી નથી. વાવાઝોડું આવવાનું છે નહીં, વરસાદ આવશે હરોડ ફરોડ સાથે મેન વાદળી વીજળી ચમકારે મોતીડા પરવે પાનબાઈ એની જેવું થવાનું છે. પણ આમ જો, ઓહો હે કેવા મોજા આમ તો જો યાર, કેટલું બળ કરે દરિયો. આવો કઈક દરિયો હોય તો આપણને શંકા થાય કે વાવાઝોડું આવશે એમ. કાલ લગન કાંઈ નતું વાકે વાવાઝોડાની આગાહી કેટલાય સમયથી આપણને. ઓ આખો હવે મોજા જોવા તમારે કોઈને દેખાડું, તમને દેખાડું. આમ જો આય શેલી લાસ્ટ વખત જોઈ લેજો, પછી અત્યારે નહીં દેખાડું. ઓ તારીખે તો તમે જોયું. અને હવે હું ભાઈ છું ભાઈ ઘરે. ચાલો બાય બાય.
વિડીયો જો આવ્યો કઈ કહેતો તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો
તડકો લાગી જાય લાગે.
તડકો લાગેલો અમાર બેન ને દોઢ વાગ્યાના બાંધ છે એટલે.
અને હજી તે સમય કેટલો થયો? આમ જો, આમ જો તો એટલે અત્યારે સમય છે ને તમારે વિન્ટર વીડિયો મતલબમાં પૂરું કરી નાખવું વીડિયો. આજ હવે કાલ પછી રાખશું, આજમાં હાવ ટાંકી જાય ને ગરમી.
ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.
Bye bye, subscribe subscribe, bye bye.